ભાટવાસ ગામેથી દેશી બનાવટની બંદૂક સાથે એક ઇસમને ઝડપી પાડતી મહેસાણા એસઓજી પોલીસ. મહેસાણા એસઓજીના માણસો સતલાસણા વિસ્તારમાં ચાર્ટરને લગતા કામે હતા ત્યારે બાતમી મળી હતી કે ભાટવાસ ગામે નારસંગા વીર મહારાજના મંદિર પાસે ખુલ્લા ખરાબામાં એક ઇસમ દેશી બનાવટની બંદૂકથી શિકાર કરવા ઊભેલો છે. પોલીસે જગ્યાને કોર્ડન કરી એક વ્યક્તિને ઝડપી પાડ્યો હતો. પોલીસને દિલીપ કોદરવી પાસેથી દેશી બંદૂક, ગંધક, ચાર કેપ, મોબાઈલ સહિત કુલ સાત હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. સમગ્ર મામલે એસઓજી પોલીસે આરોપીની અટકાયત કરી હથિયાર અધિનિયમન હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.